આમ આદમી પાર્ટી દ્વારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે જોરદાર તૈયારીઓ ચાલુ. Story report by Hemanshu Solanki, Morbi.
હું પંકજ રાણસરિયા, મોરબી જિલ્લા પ્રભારી, આમ આદમી પાર્ટી. અમારા પ્રદેશ આદેશ અનુસાર જે કંઈ પણ આવનારા સમયની અંદર નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત જે કંઈ પણ ઇલેક્શન આવવાના છે એને અનુરૂપ પ્રદેશ કાર્યાલયથી જે ફોર્મ બહાર પાડવામાં આવેલું છે, આજે આપણે એમને રિલેટેડ ચર્ચા કરીશું. આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી યુવા વર્ગને પ્રોત્સાહન આપવા માટે થઈ અને યુવા જોડો અભિયાન પણ ચલાવેલું છે. ત્યારબાદ આવનારા સમયના ચૂંટણીની અંદર યુવાનો મોટી સંખ્યાની અંદર ભાગ લે, મોટી સંખ્યાની અંદર ચૂંટણી લડે અને પ્રજાહિતના જે કંઈ પણ કામગીરી છે એ પ્રજાહિતની કામગીરી કરે એવા હેતુ અનુસાર આમ આદમી પાર્ટી દ્વારા એક ફોર્મની યાદી બહાર પાડવામાં આવેલી છે. એની અંદર તમારું પૂરું નામ, જે ચૂંટણી લડવા માંગતો હોય એમનું પૂરું નામ, એમની વિગત, જન્મ તારીખથી લઈ અને એમનો આખો બાયોડેટાની વિગત ભરવાની રહેશે. કઈ જિલ્લા પંચાયતમાંથી લડવા માંગે છે, કઈ તાલુકામાંથી લડવા માંગે છે, કઈ નગરપાલિકા કે મહાનગરપાલિકા શેમાંથી પોતે લડવા માંગે છે એ જિલ્લા પંચાયતનું, મહાનગરપાલિકાનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ અન્ય ફોર્મ જે છે એની અંદર પોતાના બાળકોની સંખ્યા છે અને રાજકીય પક્ષ સાથે ભવિષ્યમાં જોડાયેલા હતા કે કેમ એમની વિગત ભરવાની રહેશે. ત્યારબાદ એમના જે કંઈ પણ પોલિંગ સ્ટેશન છે, બૂથની સંખ્યા છે, એમના માટેની એક યાદી છે એ ભરવાની રહેશે. ત્યારબાદ પોતાના વિસ્તારની અંદરથી જે લોકો એમની સાથે કામ કરતા હોય એમના નામ અને એમના મોબાઈલ નંબર લખી લેખિતમાં લખવાના રહેશે. તો આ રીતનું એક ફોર્મ બહાર પાડવામાં આવેલું છે. આ જે ફોર્મ છે મોરબી જિલ્લાની અંદર જે લોકો નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત લડવા માંગતા હોય તો આ ફોર્મ તમે જિલ્લા કાર્યાલયનો સંપર્ક કરી અને કલેક્ટ કરી શકો છો. ત્યાં અમારા જિલ્લા પ્રમુખ બેઠા હશે અથવા અમારા આમ આદમી પાર્ટીના ટીમના કોઈ પણ મેમ્બર છે એમની પાસેથી તમે પીડીએફ સ્વરૂપે પણ આ ફોર્મ મગાવી અને જાતે પ્રિન્ટ કાઢી અને ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભર્યા બાદ આ ફોર્મ તમારે જિલ્લા કાર્યાલયે સબમિટ કરાવવાનું રહેશે. ત્યારબાદ આની ચકાસણી ઉપર લેવલથી થઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્ર, આજે મોરબી જિલ્લાની તમામ જનતાને, તમામ યુવાનોને અમે એક અમારા માધ્યમ થકી કહેવા માંગીએ છીએ કે આવો આપણે આ પરિવર્તનની લડાઈની અંદર સૌ સાથે મળી અને એક નવા કદમ તરફ આગળ વધીએ અને આ ભ્રષ્ટાચારી જે રાજનીતિ છે એની અંદરથી લોકોને, જનતાને, પ્રજાને બહાર કાઢીએ અને જે કામની રાજનીતિ કેવી કહેવાય એના તરફ આગળ વધારીએ. મિત્ર, તો સૌ સાથે મળી આગળ વધીએ અને સૌ સાથે મળીને જોડાઈએ અને સૌ લોકો જે લડવા માંગતા હોય એ ફોર્મ ભરી અને ફોર્મ ભરી આગળ વધો એવી આશા સાથે અપેક્ષા. જય હિન્દ, અસ્તુ.